સુરતના ગોડાદરા ખાતે આવેલી આદર્શ પબ્લિક સ્કૂલની વિદ્યાર્થીનીએ ફીને લઈ અપાતા ત્રાસથી કંટાળી આપઘાત કર્યો હોવાના આક્ષેપને લઈ એબીવીપી દ્વારા સ્કૂલે જઈ વિરોધ કરાયો હતો તો વિરોધ કરનારાઓની પોલીસે અટકાયત કરી હતી સુરતના ગોડાદરા ખાતે આવેલી આદર્શ પબ્લિક સ્કૂલની ધોરણ આઠની વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો હોય અને વિદ્યાર્થીનીએ સ્કૂલમાં ફી ન ભરી હોય જેથી માનસિક ત્રાસ આપતા આપઘાત કર્યો હોવાના આક્ષેપો કરાતા એબીવીપી દ્વારા આદર્શ પબ્લિક સ્કૂલ બહાર વિરોધ નોંધાવાયો હતો ચૌદ વર્ષીય કિશોરીને પરીક્ષાના દિવસે પણ દોઢ કલાક કોમ્પ્યુટર લેબમાં બેસાડી મૂકી હોય અને સ્કૂલ દ્વારા ફી માટે દબાણ કરવાથી વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો હોવાના આક્ષેપ કરાયા છે તો એબીવીપીના વિરોધને લઈ સ્કૂલે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો વિરોધ કરી રહેલા કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી મનોજ જૈન અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ રાષ્ટ્રીય કારોબારી સદસ્ય આદર્શ પબ્લિક સ્કૂલ જે ગોળાદરા વિસ્તારમાં આવેલી છે અને ત્યાં જે બાળકી છે એણે પોતાને જીવન ટૂંકાવી લીધું આત્મહત્યા કરી લીધી એ પણ શા માટે એક નાના કારણ માટે કે સ્કૂલની અંદર એને ફીસ નથી રહી હતી અને ફીસનો લેવો દેવો એ પેરેન્ટ્સ અને પ્રિન્સિપલ ટીચરનો હોય છે એમાં સ્ટુડન્ટનો કોઈ રોલ હોતો નથી અને આ જે વિસ્તાર છે ગોડાદરા વિસ્તાર એ પરપ્રાંતિય વિસ્તાર છે સ્લમ અહીંયા સ્લમ એરિયો વધારે છે અને મધ્યમ વર્ગીય ગરીબ વર્ગીય વિસ્તાર છે એટલે અહીંયા આપણે માની શકીએ કે કોઈની પરિસ્થિતિ કોઈ સમય ખરાબ હોય કે નહીં ભરી શક્યો હોય તો એમાં વિદ્યાર્થીને આવું મેન્ટલ હરેસમેન્ટ કર્યું એ બહુ ખોટી બાબત છે અને નિંદનીય બાબત છે એટલે આ જે સ્કૂલ છે એના માટે અમે ડીઓથી પણ માગણી કરી છે કે આના ઉપર વ્યવસ્થિત કાર્યવાહી થાય અને આનો લાઇસન્સ રદ થાય અને ભવિષ્યમાં પણ બીજી કોઈ સ્કૂલો આવો કૃત્ય નહીં કરે આવી બાળકીઓને પોતાનું જીવન નહીં ટૂંકાવવું પડે એના માટે દાખલો બેસે તો હાથમાં લઈને એ લોકોનું આખું ટોળું છે એ અત્યારે સ્કૂલની અંદર ઘસી ગયેલું હતું એટલે પોલીસે એ લોકોની અટકાયતમાં લીધેલા છે આ બેઝિકલી મુદ્દો એ લોકોને ગઈકાલે પણ મેં બાઇટ આપેલી છે પ્રમાણે પોલીસ નિષ્પક્ષ તપાસ કરી લઈ છે એ લોકોની માગણી જે છે એ એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ રિલેટેડ છે એ પણ આપ જાણો છો કે એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ પણ પોતાની સ્વતંત્ર તપાસ કરી રહેલી છે પરંતુ એ લોકોની જે માગણી હતી એ લોકો સૂત્રોચ્ચાર કરતા હતા પરંતુ અચાનક એ લોકો હવે કાયદો હાથમાં લઈને સ્કૂલના પ્રિમાઇસિસમાં ઘૂસવાનો પ્રયત્ન કરતા એ લોકોને રિટર્ન કરવામાં આવેલા છે